કવાંટ તાલુકાના તુરખેડાના બસકરિયા ફળિયા ખાતે એક પ્રસૂતાનું અકાળે મૃત્યુ થતાં ગુજરાત હાઈકોર્ટે જેની નોંધ લઈ જિલ્લા વહીવટી તંત્રને ફટકાર વરસાવતા તેઓએ નોટિસ ફટકારી અને તેને લઈને તંત્ર દોડતું થયું છે અને તેને લઈને હાલમાં જ 9 કિલોમીટરનો રસ્તો ગઈકાલે જ 8.5, 18.5 કરોડના ખર્ચે બનવા માટેનું નક્કી કર્યું છે. આઝાદીના 75 75 વર્ષ થયા છતાં પણ આદિવાસી પરિવારને સુવિધાઓ આપી નથી શક્યા. 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આ ગુજરાતમાં છે, છતાં પણ આદિવાસી વિસ્તારો વિકાસથી વંચિત રહ્યા છે, જેને લઈને અકાળે મૃત્યુ પ્રસૂતાનું થવા પામ્યું છે. જેને લઈને ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા સુખરામ રાઠવાએ પણ આજે મુલાકાત લીધી હતી અને એ સુખરામભાઈ રાઠવાએ શું કહ્યું તે સાંભળીએ.
ગામની બસકરિયા ફળિયામાં વસતા આદિવાસી પરિવાર, ભીલ પરિવારની એક વહુ સગવડતાના અભાવે રસ્તામાં જાન ગુમાવ્યો અને સ્વાભાવિક છે કે આદિવાસી સમાજને એ બાબતની લાગણી થાય અને લાગણીના ભાગરૂપે અમે એમના ઘરની મુલાકાત લીધી છે, એમના કુટુંબવાળાને સાંત્વના પણ પાઠવી છે. સાથે સાથે એમનું ક્રિયા પાણીને એવું થશે ત્યારે મારે ત્યાં પહોંચી નહીં વળાય, મારે જવાનું છે પાલઘર, એ હિસાબે જરા એડવાન્સ આવી ગયો. મારું સદનસીબ છે કે ચૈતરભાઈ વસાવા પણ આવી ગયા છે. અમારા ગામડાવાળા છોકરાઓ કહે કે એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. આવા પ્રસંગમાં આદિવાસીઓ હંમેશા એક થતા હોય છે અને એનું મને આનંદ છે. અમારા ભંગિયાભાઈ પણ છે, આ વિસ્તારના અમારા તાલુકા પંચાયતના સભ્ય પ્રતાપભાઈ છે, જિલ્લા પંચાયતના માજી સભ્ય ઉર્ધનભાઈ છે, આપણા ભૂતપૂર્વ કારોબારીના ચેરમેન નંદુભાઈ છે, અમારા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મહેશભાઈ છે, અમારા વડીલ સૌના સરપંચ એક નિશાની રાખી મૂકી છે આદિવાસીઓની, એવા ભંગિયાભાઈ પણ છે. ઘણા બધા મિત્રો સાથે છે. આ બધી આદિવાસીઓની સંવેદના છે અને તમે જે આ રેકોર્ડિંગ કરી રહ્યા છો એ આદિવાસીની સંવેદનાને તમે વાચા આપો છો અને આ વાચા જે આપી, જેણે વિડીયો બનાવ્યો અને વિડીયો થકી આખા ગુજરાતને એની ખબર પડી, નામદાર હાઈકોર્ટને પણ એની નોંધ લેવી પડી અને સુઓ મોટો એમણે દાખલ કર્યું, ત્યારે આ વિસ્તારમાં રસ્તાઓની સગવડતા થશે. ચૈતરભાઈ પણ છે, અમે રામસિંહભાઈની હાથે વાત થઈ છે. આમાં પક્ષાપક્ષીથી દૂર રહીને આ વિસ્તારના જે ગામડા છે એ ગામડા બધા ફળિયામાં વસેલા છે અને એ ફળિયામાં કેવી રીતના રસ્તા થાય એનું આયોજન બધા સાથે મળી, સરપંચોને સાથે મળીને પૂછીને ભવિષ્યમાં કયા રસ્તા લેવા પડે જરૂરિયાતવાળા, એ રસ્તાઓનું માર્કિંગ થાય. મને એવો ખ્યાલ છે કે ત્યાં સુધી વડાપ્રધાન ગ્રામીણ રોજગાર યોજનામાં કામો થયેલા છે, પણ વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં આ વિસ્તારના ગામડાઓ સમાવેશ થાય તો જ રસ્તો સારો થઈ શકે. બાકી ગુજરાત સરકારની કોઈ તાકાત નથી કે આ વિસ્તારમાં રહી ગયેલા જે વંચિતો છે એને રસ્તો આપી શકે. મૂળ જંગલની જમીનનો પ્રશ્ન આવવાનો, એટલે વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં જ આ વિસ્તારના તમામ રસ્તાઓ લેવા જોઈએ અને એના માટે બધા આગેવાનો ભેગા થઈને ક્યાં ક્યાં કેવું કરવું એ સંયુક્ત રીતે કલેક્ટિવલી એની રજૂઆત અમે કરશું.